જી સર.
તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ રોજ હાલોલ તાલુકાના કંજરી ગામ ખાતે સંકલ્પ હોટલની પાછળના ભાગે આ કામે મરણ જનાર લાલાભાઈ નાનજીભાઈ નાયક તેઓની પત્ની સાથે લાકડા કાપવા માટે જઈ રહ્યા હતા. તે સમયે આ કામના આરોપી એક અજાણ્યો ઈસમ ત્યાં અ, સૂતેલી અવસ્થામાં હતો, જેને લાલાભાઈએ પૂછપરછ કરી તેના વિશે જાણવાની જાણવાનો પ્રયત્ન કર્યો અને તેનો વિડીયો ઉતારેલો હતો. આ બાબતથી ઉશ્કેરાઈ જઈ આ કામના આરોપી અ, એન આરોપીએ ફરિયાદ અ, ફરિયાદી બહેનના પતિ લાલાભાઈને ધક્કો મારી દીધેલો હતો અને તેમના માથા પર પથ્થર વડે ઈજા કરેલી હતી અને આ કારણે લાલાભાઈ નાયકનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું હતું. આ અને ત્યાંથી આરોપી નાસી છૂટેલ હતો. આ બાબતે હાલોલ હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ સર્વેલન્સની ટીમો બનાવીને અ, હાલોલ જીઆઈડીસી તથા કંજરી ગામ એરિયામાં તપાસ કરતા કંજરી ગામની સીમમાંથી આ કામનો આરોપી અ, જેનું નામ છે કલ્પેશ કુમાર દલપતસિંહ ચૌહાણ, તેમને અ, ને પકડવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ બાબતે આગળ તપાસ ચાલુ છે.